જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
લે આટલા ડોબા તું કોઈ હાગો વાલો લાગે હી?
તમે કિડનેપ કરીને નાલે તાને તેડી ઉપર આવી ગયું.
તો આ ઉતાર બોધવાનો ઈન. ફટાફટ બોધવો ને.
બાબા.
એ બરાબર.
કાકા મેલ્યા.
મેં ગાલ દઈશ અંદર પેટમાં. બધા
બાબા.
બાંધતા કીધું ને. ચૂપ થઈ જા. બોસને હું ફોન કરું. હલો બોસ,
હા બોલ.
એક છોકરું પકડાઈ ગયું હે.
બાબા.
એક નહીં, મેં તને બેની ડિટેલ નથી આપી?
બેની ડીલ છે એમ.
હા.
હાર તો બીજું હું પકડી રાખું, એક તો પકડાઈ ગયું હે.
હા, ફટાફટ બે.
હા કશો વાંધો નહીં.
બે એટલે બે જ, મારા બે જ જોવે.
હા કશો વાંધો નહીં. ઓકે બોસની બેની ડીલ છે, આપણે બીજું પકડવા જવાનું ફટાફટ.
લેડો તાર.
આકા તું ડોબા જેવો હોય તું આટલે જ રહેવાનું ધ્યાન રાખ. અને આપણે બે પકડવા જવાનું, એક છોકરાને ઉઠાઈ લાવીએ આપણે.
તું બોલ બોલ ના કરતો તું.
અને બાબા ચાર કોરે મોરે જોજે બાવ, હુઈ ના જાતો બોઘા, આખો બોઘો જ રહે બાવ. લે રે હથિયાર.
બોલ બોલ કરીને માર્યો.
રાજુ, રસ્તામાં કોઈ પૂછે તો આ તારી લઈને ચો હેડ્યા?
હા. કિડનેપ કરવા.
અલા બોખા એમ નહીં, ચેક ના બૈડા લાલ કરાવી દે એમ નહીં કહેવાનું કે લેબડો પાડવા હેડ્યા એમ કહેવાનું.
હા.
ઓ બેઠે ગયા આ શું લઈ ગયા? લે રાજુ જેટલી વાર યાર,
બોસ, આ ઝાપો વપો તો નખાવો.
આ આપણી જમીન નહીં તો ઝોપો ના ખાવા બેસી જો ફટાફટ. છોકરા ઉઠાવવા આટલી વાર ના કરતો.
અલ્યા બોસ, તમે ઉતરજો, તમારું કામ નહીં, ઉતરો.
હા ના ના ના, એ તો એવું તો થાતું રહે. તું વજન આલ. એ છોકરા
હે લે ચોકલેટ આલ.
ચાલો બંધ થવા ને ફોડું ઉડાડી દઈશ.
પપ્પા, મમ્મી બચાવ.
અલ્યા આકો થઈ ગયો આકો.
હા બોસ, પેલો રે.
અલ્યા આકલા તો ફરજે જેવા બેટના બાપ પડી એમ ભાઈ કે મને અડધું કમિશન આલો, અડધું કમિશન દઉં,
કોણ છે?
અડધું કમિશન જોવો હે.
પણ તમે ચાંદના જ્યાં હતા.
હું ચાન્યા છે સોર મારી પેલી બહોત પેલા બહોત ફટાફટ બહોત.
પણ કંટાળીને જીજે હું તો.
બહોત કોક આઈ ગયું હોય તો બહોત ફટાફટ ના રહ્યો.
લે પકડજો.
ફટાફટ બધો હું બોસને ફોન કરું. બોલો ના હશે ના, બોલો ના.
ભૂખ લાગ્યું કે ખાવાનું લાવો છો?
રસ્તા પડ્યું તું હવે મોડા જઈએ લેવા મેલ્યું આપણા ઓલે. હલો બોસ,
બોલ,
બેની ડીલ કમ્પ્લીટ.
થઈ ગઈ કમ્પ્લીટ બેની?
હા
હા, તો થોડી વાર એને પકડીને રાખ, હું અભિયાલ આવીશ.
હા બોસ, કમ્પ્લીટ ઓકે.
હા, થોડી વાર હું કલાક રહીને આવીશ.
હા કલાકમાં બોસ આવે છે, એટલે કડા આવવાનો અવાજ ના થવો જોઈએ. બોસનો ફોન? હા બોસ,
હલો,
હા બોસ,
બેને ફટાફટ બેહોશ કરી નાખો.
હા બોસ.
બેને બેહોશ કરીને કિડની કાઢીને તૈયાર રાખો તમે.
હા કિડની તમે નથી આવતા?
ના, હું હાલે નહીં આવું, કેમ કે ચોફેરે પોલીસ છે, મારે ચી રીતનું આવું?
હા રોડો બોસ. હા ઓકે બોસ. એ રાજુ, ઓને બે એને ફટાફટ બેહોશ કરીને કિડની કાઢવાની ઓર્ડર આવ્યો બોસનો.
હા બોસ, ઓકે
બેહોશ કરી દો બે બે એને ફટાફટ. બરાબર.
બોસ.
રાજુ જોય બેહોશ થઈ ગયા?
હા બોસ, બે ઓસ થઈ ગયા.
બે બે થઈ ગયા?
હા
થઈ ગયા.
ઓકે, થઈ ગયા.
એ કાકા આની બંડી પકડ.
બોસ બોસ, લોહી આવ્યું.
તો ડોબા પાણી આવે, માણસ છે કોઈ.
એવું?
લો, તમે ચેકો કરો.
ના ના કાકા, હું જોતો રહ્યો ખાલી.
ચારો કરો, જોવો જલ્દી.
હે, આવું કર્યું?
જલ્દી જલ્દી.
ખોલો ખોલો જલ્દી કાકા, જલ્દી ખોલો કાકા, નાખો જલ્દી જલ્દી. છોકરાને લઈ આવી ગયો. કાકા જો, વાને વાને પેલા એને કશું વાને વાને તમે વાને લો ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી, હોસ્પિટલ હોસ્પિટલ જલ્દી.
હોસ્પિટલ. એને જલ્દી લઈ લે, જલ્દી ચાલો. અને એટલે થાક લાગ્યો છોકરાને, જો વાંચેલું વાંચેલું છે અને આપણે લેબડો પાડવા વયા, આ કેટલો આ જીવ બચી ગયો.
ઉભા રહો, થાક લાગ્યો. હારું કર્યું, પણ મને થાક લાગ્યો છે.
લે હેડ જલ્દી કર, નકર પેણે પાડી જતા રહ્યા હોત તો. લે હેડ જલ્દી કર.